આ છે Youth Media Group અને આપ જોઈ રહ્યા છો youth twenty four news Gujarati, સમયની સાથે.
ખતરનાક બેદરકારી, જર્જરિત પુલ પરથી ધસમસતા ભારે વાહનો, તંત્ર કાગળ પર જાગૃત. વડોદરાના પાદરામાં બ્રિજ તૂટવાની ઘટના હજુ તાજી છે ત્યારે dahod જિલ્લાના ડુંગરપુર ખાતે આવેલા એક મહત્વના પુલ પર પણ ગંભીર બેદરકારી સામે આવી છે. દાહોદથી ધામરડા બોરડી થઈને મધ્યપ્રદેશને જોડતા મુખ્ય માર્ગ પરની ખાન નદી પરનો આ પુલ જર્જરિત હાલતમાં છે. તેના પાયા નબળા પડી ગયા છે અને ઉપર પણ મોટા ખાડા પડી ગયા છે. તંત્રની ઢીલી કામગીરી. પાદરાની ઘટના બાદ સફાળા જાગેલા તંત્રએ દાહોદના બ્રિજોનું નિરીક્ષણ કર્યું હતું અને તેમાં આ પુલની ખરાબ હાલત સામે આવી. માર્ગ અને મકાન વિભાગે તાત્કાલિક રિપેરિંગ કામ શરૂ કર્યું અને ભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પણ બહાર પાડ્યું. જાહેરનામા મુજબ માત્ર હળવા વાહનોને જ અવરજવર કરવાની મંજૂરી છે, પરંતુ આશ્ચર્યજનક રીતે પુલ પર કોઈ સૂચના બોર્ડ લગાવવામાં આવ્યું નથી કે કોઈ કર્મચારીને હાજર રાખવામાં આવ્યો નથી. પરિણામે ભારે વાહનોની અવરજવર યથાવત જોવા મળી રહી છે.
સાહેબ, આમાં જે આ પુલ હલતો હતો એના માટે કલેક્ટર સાહેબે જાહેરનામું પાડ્યું અને એ જાહેરનામાનો ભંગ અત્યારે થઈ રહ્યો છે કે અહીંયાથી જે હેવી વાહનો નીકળી રહ્યા છે અને વાહનો જાય અહીંયાથી જે ઝાબા, ઇન્દોર અને જે ઓવરલોડ વાહનો અહીંયાથી નીકળે છે એનો કોઈ રોકાણ નથી અને કોઈ પોલીસનો કોઈ તંત્રનો માણસ નથી, કોઈ જીઆઈડીસીનો માણસ નથી કે કોઈ અધિકારી કોઈ પણ નથી. અને અહીંયાથી વાહનો આપણા માર્કેટમાં આવે છે અનાજના, જે ઝાબા મેઘનગર બાજુથી, અને અહીંયાથી જે વાહનો નીકળે છે એ અહીંયા રહી નવાગામ રહી અને જે રણાપુર મેગા જીઆઈડીસીમાં બી જાય છે. વીસથી બાવીસ, ચાલીસ, પિસ્તાલીસ ટન સુધીનો માલ અહીંયાથી નીકળે છે. તો આ નીચે કામ ચાલુ છે તો એને કદાચ નીચે કામ કરતા મજૂરો કંઈ બી બનાવ ઘટના બની તો નીચે જે મજૂરો છે એમના ઉપર બી જોખમ છે અને જે ઉપર જવાવાળા માણસ પર પણ જોખમ છે.
જીવનું જોખમ. એક તરફ પુલની નીચે મજૂરો કામ કરી રહ્યા છે અને ઉપરથી રેતી, અનાજ તેમજ રેલવે વિભાગનો માલસામાન ભરેલા ટ્રકો અને ટ્રેલરો જેવા ભારવાહક વાહનો ધસમસી રહ્યા છે. વાહન ચાલકોનું કહેવું છે કે જ્યારે આવા ભારે વાહનો પસાર થાય છે ત્યારે આખો પુલ ધ્રુજી ઉઠે છે. આ પરિસ્થિતિમાં પુલના તૂટી પડવાનું જોખમ અનેક ગણું વધી ગયું છે.
આપણે આ પુલ બહુ જૂનો, વર્ષો જૂનો છે. એવા અમે બહુ નાની ઉંમર હતી, આ પુલ બને લગભગ ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા. તો આ પુલમાં કઈ બરાબર પહેલા કામ થયેલું હતું નહીં, તો એ પુલ અત્યારે ફફડે છે આખો. ભારે વાહનો નીકળે છે, બહુ વજન રેતીને ટ્રકો નીકળે છે, ટર્બા નીકળે છે, પછી આ રેલવેની માલ સામાન બી ભરીને નીકળે છે. તો અહીં કોઈ ધ્યાન હાલતું નથી. કલેક્ટર સાહેબનો કંઈ ઓર્ડર છે તો બી અહીં કંઈ પેલું આપણે બોર્ડ મેલતા નથી. તો હવે શું ખબર પડે કે અહીંયા નીચે તકલીફ છે કે નથી, કે ભારે સાધનો નીકળે તો કોઈ દિવસ તો નીચે બેસી બી જશે આ તો.
વેસ્તાભાઈ જેમલભાઈ ભાભર, મંડાવાવ.
તંત્ર જાણે કે માત્ર કાગળ પર જ વાતો કરી રહ્યું હોય તેવી સ્થિતિ છે. જવાબદારીનો અભાવ. આ મામલે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જે એમ રાવલ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે જાહેરનામું અહીંથી પ્રસિદ્ધ કરાયું છે, પરંતુ સાઇનબોર્ડ લગાવવાની કે વાહનો પસાર ન થાય તેની અમલવારીની તમામ જવાબદારી માર્ગ અને મકાન વિભાગની હોય છે. બીજી તરફ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ આ મામલે કંઈ પણ બોલવા તૈયાર નથી. સ્થિતિ અત્યંત ચિંતાજનક છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? શું લોકોના જીવની કોઈ કિંમત નથી? આ ગંભીર બેદરકારી સામે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ પુલ પરથી ભારે વાહનોની અવરજવર સંપૂર્ણપણે રોકવામાં આવશે તે જોવું રહ્યું. Bureau report, Wajid Pathan, Youth twenty four News Gujarati, Dahod.